હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલી રોટલીની એવી સરસ રેસીપી બનાવીશું કે ઘરના નાના મોટા બધા સભ્યોને ખૂબ જ પસંદ આવશે. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા જે બપોરની ટાઢી રોટલી હોય તે આપણે આ રીતે લઈ લેવાની છે અને તેને આ રીતના કટકા કરીને સરસ એવા આ રીતે નાના નાના પીસ કરીને આ રીતે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. મારી પાસે આ રીતના 3 રોટલી જે બપોરની પડેલ હતી તે મેં અહીંયા લીધી છે. જો તમારી પાસે ઝાઝી રોટલી હોય તો તમે તે પણ લઈ શકો છો. આ રીતે સરસ એવા નાના ટુકડા કરીને સરસ એવો આપણે મિક્સર લઈને તેને સરસ એવો ઝીણો એવો ભૂકો કરી લેવાનો છે. સરસ એવો ઝીણો જ ભૂકો કરવાનો છે, જેથી કરીને આ રેસીપી સરસ એવી બની શકે. તો ત્યાર પછી આપણે આ રીતે એક કાથરોટ લઈને તેને આ રીતે આપણે કાથરોટમાં આ રીતે ઝીણું આપણે ભૂકો કરેલો છે તેને એડ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે ચોખાનો લોટ લેવાનો છે, તે આપણે અહીંયા 4 ચમચી જેટલો ઉમેરવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે રવો લીધો છે, તે પણ આપણે 3 ચમચી લીધો છે. અને ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીને આ રીતે સરસ એવો લોટ બાંધી લેવાનો છે. સરસ એવો કઠણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતના આપણે આ રીતે લોટ બાંધી લેવાનો છે. આપણે આમાં એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું કરીને આ રીતે આપણે સરસ એવો લોટ બાંધીને થોડું થોડું પાણી એડ કરીને આ રીતે લોટ બાંધી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ જો રેસીપી તમે બનાવી લીધી ને તો તમારા ઘરના નાના મોટા સભ્યોને ખૂબ જ પસંદ આવશે અને તે વારંવાર આ રેસીપી બનાવવાનું કહેશે. તો ત્યાર પછી આપણે આ રીતે સરસ એવો સોફ્ટ લોટ બાંધી લેવાનો, તેને સરસ એવો આ રીતે મસળી લેવાનો છે. ત્યાર પછી આપણે થોડું તેલ નાખીને સરસ એવો આ રીતે મસળવાનો છે, જેથી કરીને આ રેસીપી ખૂબ જ સરસ એવી બની શકે. ત્યાર પછી આપણે તેને આ રીતે લોટ મસળીને થોડીવાર માટે આપણે તેને ઢાંકીને રાખી દેવાનો છે, જેથી કરીને આ લોટ સરસ એવો સોફ્ટ બની જાય અને સરસ એવો રહી શકે. અને ત્યાર પછી આપણે આ રીતે એક તપેલીમાં પાણી લીધું છે અને ત્યાર પછી આપણે તેને ગેસ ચાલુ કરીને તેને આપણે આ રીતે પાણીને ઉકળવા માટે રાખી દેવાનું છે. આ રીતે તમારી પાસે જો આ ઢોકળિયું હોય તો તમે તે પણ લઈ શકો છો. ત્યાર પછી આ રીતે આપણે જારી રાખીને તેને સરસ એવું રાખી દેવાનું છે ઉકળવા. ત્યાર પછી આપણે આ રીતે સેવ પાડવાનો સંચો છે તે લઈ લેવાનો છે અને તેમાં ગાંઠિયા પાડવાની જે જારી આવે તેનો આપણે આ રીતે તેમાં નાખીને તેને યુઝ કરવાનો છે. તેને પણ આપણે તેલવાળી કરીને આ રીતે તેમાં રાખી દેવાની છે અને ત્યાર પછી આ રીતે આપણે લોટને તેમાં આ રીતે ભરી દેવાનો છે અને ત્યાર પછી આપણે સંચો પેક કરીને સરસ એવી આ રીતે રેસીપી બનાવવાની છે. ત્યાર પછી આ રીતે સંચો પેક કરીને આપણે જે પાણી ઉકળવા રાખ્યું છે તેમાં આ રીતે આપણે સરસ એવા આ રીતે ગાંઠિયાની જે આ રીતે શેપ હોય તે રીતના આપણે આમાં પાડી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવી રેસીપી છે અને તમારા ઘરના સભ્યોને ખૂબ જ પસંદ આવશે. આ રીતે આપણે સંચાને આ રીતે ફેરવતા જઈને આ રીતે સરસ એવામાં પાડી લેવાનો છે.
તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરો. આ રીતે આપણે આખામાં આ રીતે પાથરી દેવાનું છે અને ત્યાર પછી આપણે એક ડીશ લઈને તેને સરસ એવું આ રીતે ઢાંકી દેવાનું છે, જેથી કરીને સરસ એવું આ બની શકે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણી વસ્તુ ખૂબ જ સરસ બની ગઈ છે અને હાથેથી આપણે છૂટા પાડી તો આસાનીથી આ રીતે છૂટા પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આપણે શું બનાવીએ છીએ. તો આપણે આ રીતે વધેલી રોટલીમાંથી આપણે નૂડલ્સ બનાવવાના છે, જે આપણે ઘરે જ સરસ એવા બનાવી શકીએ છીએ અને તે પણ આપણે હેલ્ધી છે. ત્યાર પછી આપણે આમાં 2 પાવડા જેટલું તેલ નાખવાનું છે અને ત્યાર પછી તેલ ગરમ થાય પછી આપણે એમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ જે બનાવી છે તે આપણે આમાં એડ કરવાની છે. ત્યાર પછી આપણે તેમાં ડુંગળી અને કેપ્સિકમ છે તે આપણે ઉમેરવાનું છે. જો તમારી પાસે કેપ્સિકમ ન હોય તો તમે કોઈ પણ મરચું હોય તે તમે લઈ શકો છો. આ રીતે આપણે 1થી 2 મિનિટ જ તેને સાતળવાનું છે.
ત્યાર પછી આપણે તેમાં ટમેટાને ઉમેરીને 1થી 2 મિનિટ સુધી તેને સરસ એવું પકવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને થોડી એવી હળદર નાખવાની છે. ત્યાર પછી આપણે તેમાં ગરમ મસાલો નાખવાનો છે અને તમારી પાસે જો મેગી મસાલો હોય તો પણ તમે આમાં નાખી શકો છો. મારી પાસે નહોતો તો તેના માટે મેં અહીંયા ગરમ મસાલો નાખ્યો છે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલું લાલ મરચું નાખવાનું છે. ત્યાર પછી આપણે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી આપણે આમાં ચીલી સોસ નાખવાનો છે અને ત્યાર પછી આપણે આમાં ગ્રીન ચીલી સોસ નાખવાનો છે. ત્યાર પછી આપણે આમાં સોયા સોસ નાખીને બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે આ રીતના સોસ ન હોય તો તમે ટમેટો સોસ પણ આમાં નાખીને આ રેસીપી બનાવી શકો છો. ત્યાર પછી આપણે આ રીતે જે નૂડલ્સ બનાવ્યા છે તે તેમાં ઉમેરીને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવી રેસીપી છે અને સરસ એવી બહારથી જે આપણે નૂડલ્સ લઈ આવતા હોય તે રીતના જ બનીને તૈયાર થાય છે. આ રીતના આપણે નૂડલ્સ બહારથી લઈ આવતા હોય તેમાં મેંદાનો ભાગ વધારે હોય છે અને તે આપણા શરીરમાં નુકસાન કરે છે. તે માટે આપણે આ રેસીપી ઘરે જ બનાવવી જોઈએ અને બાળકોને આપવા જોઈએ. તો તમે જોઈ શકો છો, આપણા બહાર જેવા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી આપણે તેમાં કોથમીર નાખીને સરસ એવા તેને મિક્સ કરી લેવાના છે અને આ રીતે આપણે નૂડલ્સ બનાવીને બાળકોને બનાવીને આપી શકીએ છીએ. કોઈ જ નહીં કે આપણે કે આ રોટલીમાંથી બનાવેલ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી જરા પણ યુઝફુલ લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો. આ રીતે આપણે સરસ એવા નૂડલ્સ ઘરે જ બનાવી શકીએ છીએ અને બાળકોને આપી શકીએ છીએ.